નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ દરેક મિત્રોને. આજે ફરી મળવાનું થયું મિત્રો. આજે આપણે જે ટોપિકની વાત કરવી છે સહકારી મંડળી. જી હા મિત્રો, સહકારી મંડળી અને કંપની તફાવત. જી હા મિત્રો, સહકારી મંડળી અને કંપનીનો તફાવત. ચાલો મિત્રો તૈયાર થઈ જઈએ તફાવતને સમજવા માટે. આપણે અગાઉના લેક્ચરની અંદર સહકારી મંડળી અને કંપનીની વાત કરી ચૂક્યા છીએ. તો ચાલો મિત્રો, સહકારી મંડળી અને કંપની વચ્ચેનો તફાવત. સહકારી મંડળી અને કંપની. સૌપ્રથમ પહેલો મુદ્દો અર્થ. અર્થ જોઈએ સહકારી મંડળીનો. જી હા મિત્રો, આગળ ચર્ચા કરી ચૂક્યા છીએ. સંગઠિત થયેલી કેવી? સ્વૈચ્છિક રીતે પોતાની રીતે જોડાવાનું છે અને સંગઠિત થયેલી વ્યક્તિઓ વચ્ચેનું મંડળ એટલે સહકારી મંડળી. પૂરા વાક્યની અંદર જો જોઈએ તો પોતાની આર્થિક સ્થિતિમાં સુધારો કરવા સમાનતાના ધોરણે સ્વૈચ્છિક રીતે સંગઠિત થયેલી વ્યક્તિઓનું જે મંડળ છે એને સહકારી મંડળી કહી શકાય. કંપની કાયદેસરનો ધંધો કરી અને શું મેળવે છે? નફો. નફો મેળવવા માટે વ્યક્તિઓનું જે મરજિયાત મંડળ છે એને કંપની કહેવાય. બીજો મુદ્દો છે હેતુ, પર્પસ, ગોલ. તો સહકારી મંડળીનો હેતુ, મુખ્ય હેતુ શું છે મિત્રો? સેવાનો. અને ગૌણ હેતુ છે એ કેવો છે? નફાનો. મુખ્ય હેતુ સેવાનો છે, ગૌણ હેતુ નફાનો છે. જ્યારે કંપનીનો તો મુખ્ય ગણો કે ગૌણ ગણો, મેન પર્પઝ, મુખ્ય હેતુ જ નફાનો રહેલો છે. ત્રીજો મુદ્દો જોઈએ સભ્ય સંખ્યા. જી હા મિત્રો, સહકારી મંડળીની અંદર ઓછામાં ઓછા દસ સભ્યો, વધુમાં વધુ સભ્ય સંખ્યા અંગે કોઈ જોગવાઈ આપેલી નથી, કારણ કે સ્વૈચ્છિક રીતે દરેક સંગઠિત સભ્યો એમાં જોડાઈ જાય છે. કંપનીની અંદર જો તમે જુઓ, જાહેર કંપની અને ખાનગી કંપની. જાહેર કંપનીની અંદર ઓછામાં ઓછા સાત અને વધુમાં વધુ ગમે તેટલા સદસ્યો, સભ્યો હોય શકે. જ્યારે ખાનગી કંપનીની અંદર મિત્રો ઓછામાં ઓછા બે અને વધુમાં વધુ બસો સભ્યો હોય છે. સભ્ય સંખ્યા સહકારી મંડળીમાં દસ, વધુમાં વધુ કોઈ જોગવાઈ નથી. કંપનીની અંદર બે પાર્ટ, જાહેર કંપની અને ખાનગી company, public company and private company. ઓછામાં ઓછા સાત, વધુમાં વધુ ગમે તેટલા. ખાનગી કંપની ઓછામાં ઓછા બે, વધુમાં વધુ બસો. આગળ વધીએ મિત્રો, ચોથી બાબત સ્થાપના વિધિ.
સહકારી મંડળીની સ્થાપના વિધિ છે એ કંપની કરતા કેવી છે? એકદમ ઈઝી, સરળ છે. જ્યારે કંપનીની સ્થાપના વિધિ લાંબી છે, જટિલ છે, અટાપટુ અટપટી છે. એટલે કંપનીની સ્થાપના વિધિ લાંબી, અટપટી અને જટિલ છે. કારણ તો કે કાયદાકીય જોગવાઈ, નીતિ નિયમ, બે હજાર તેરના નવા કંપની ધારા, રૂલ્સ રેગ્યુલેશનનું કંપનીએ શું કરવું પડે છે? પાલન કરવું પડે છે. વહીવટ, એડમિનિસ્ટ્રેશન, તો સહકારી મંડળીની અંદર વહીવટ લોકશાહી ઢબે થાય છે. લોકોથી લોકો વડે, સદસ્યથી લોકો થકી, લોકો દ્વારા વહીવટ થાય છે અને સભ્ય દીઠ એક મત આપી શકાય છે. જ્યારે કંપનીની અંદર લોકશાહી છે એ વહીવટમાં ભ્રામક બને છે. મતલબ અહીંયા કંપનીના સીઈઓ, કંપનીના મેનેજરો, કંપનીના બોર્ડ ઓફ ડિરેક્ટરો, એના થકી વહીવટીય કાર્ય છે એ સંગઠિત થતું હોય છે. જ્યારે સહકારી મંડળીની અંદર શેર જોઈએ તો એક જ સરકાર, એક જ સરખા અધિકારવાળા અને એક જ પ્રકારના શેર બહાર પાડી શકાય છે. જ્યારે કંપનીની અંદર એવું નથી મિત્રો. કંપનીની અંદર ઇક્વિટી શેર ઉપરાંત પ્રેફરન્સ શેર પણ બહાર પાડી શકાય છે. તો હા મિત્રો, આગળ જોઈએ સાતમો મુદ્દો, શેરની ફેરબદલી અને સભ્યપદનો ક્યારે અંત આવે? તો કે સહકારી મંડળીમાં શેર ફેરબદલ થતા નથી અને સભ્ય મંડળીને શેર પરત કરી સભ્યપદનો અંત લાવી શકાય. જ્યારે કંપનીની અંદર ગમે ત્યારે સહેલાઈથી શેરનું ફેરબદલ, કારણ કે શેરનું લિસ્ટિંગ થઈ ગયું છે, એક વ્યક્તિ બીજા વ્યક્તિને ગમે ત્યારે શેર ફેરબદલ કરી શકે છે. મતલબ અહીંયા ફેરબદલ શબ્દમાં આપણે લખી શકીએ ખરીદ અને વેચાણ. શેર મૂડી ઉપર અસર. જી હા મિત્રો, સહકારી મંડળીમાં શેર મૂડીમાં ભંડોળમાં શું જોવા મળે છે? ઘટાડો, કારણ કે મૂડી પાછી મેળવી શકાતી હોવાથી. પણ કંપનીની અંદર સભ્યો જ્યારે મૂડીમાં રોકાણ કરે છે, ખરીદ વેચાણ કરે છે, મતલબ એમાં ફેરફાર થતો નથી. નવમો મુદ્દો છે નફાનો ઉપયોગ. હા મિત્રો, સહકારી મંડળીની અંદર નફાનો ઉપયોગ ડિવિડન્ડ તરીકે થાય છે, એના લાભાર્થે જ થાય છે, પણ નફાના કાયદેસરની કાયદાની જોગવાઈ અનુસાર. જ્યારે કંપનીની અંદર ફરજિયાત કમ્પલસરી નફાનો ઉપયોગ ડિવિડન્ડ તરીકે જ કરવામાં આવે છે. છતાં બી ડિવિડન્ડ નફાના ઉપયોગમાં વધારે વહેંચે છે અને હજી કંપની પાસે નફો પડેલો હોય તો એ અન્ય જગ્યા ઉપર રોકાણ કરવા માટે વિચારશે. એટલે કંપનીનો ઉદ્દેશ નફો છે, નફામાંથી શેર સભ્યોને એ ડિવિડન્ડ ચૂકવે છે. ડિવિડન્ડ રોકડ સ્વરૂપે ચૂકવાય છે, ચેક સ્વરૂપે પણ હવે ઘણી કંપનીઓ ચૂકવે છે. Thank you so much my dear friends.
ફરી મળીશું નવા ટોપિક સાથે. આપણે જે ટોપિકની વાત કરી, હા મિત્રો, સહકારી મંડળી અને કંપની, આ બંને વચ્ચેનો તફાવત, અને અગાઉના લેક્ચરમાં આપણે સહકારી મંડળી લાક્ષણિકતાઓ વિશે વાત કરી ચૂક્યા છીએ. કંપનીની અંદર કંપનીનો અર્થ અને કંપનીની જે લાક્ષણિકતા, ફાયદા અને મર્યાદા છે એ વિડીયો પણ આપણે જોઈ ચૂક્યા છે. ફરી મળીશું નવા ટોપિક સાથે. દરેક મિત્રોને જય શ્રી કૃષ્ણ.